એટલે મેં તને કીધું કે મને ભૂખ લાગી છે, તો તે કીધું કઈ નહીં પડ્યું ને અંદર શાક પડ્યું છે એનું શું?
અરે એ શાક તો 3-4 દિવસ પહેલાનું છે, ખવાય એવું નહીં. અને ખાવાનું હશે તો ખાતા નહીં.
આ 3-4 દિવસથી શાક પડી રહ્યું છે, કોકને આપી ના દેવાય, કોક ખાઈ લે. અને ના ખાવું તો ફેંકી દઈએ, અંદર મૂકી રાખ્યું તે.
તમે તમારું પાણી પીતા હોય તો પી લો ને, બીજી બધી પંચાયત કર્યા વગર. નાની પાડી તમને ફ્રીજ નહીં જોવાનું?
અરે હું તો જોવાનો. અને મારા માટે લસણની ચટણી બનાવી હતી એ ક્યાં ગઈ?
તમે ફ્રીજ ખોલ્યું છે તો જોઈ લો ને, ફ્રીજમાં જશે, ક્યાંય ના જાય.
જો આ લસણની ચટણી એ કાળી મેશ થઈ ગઈ છે, બનાવી હતી તો આપવાની ખબર નહીં પડતી. બધું બનાવી બનાવીને મૂકી રાખું છું.
હા તો તમને ખબર છે તો જાતે લઈને કેમ નહીં ખાઈ લેતા?
બસ કઈ બી કહીએ ને એટલે કેમ તમે જાતે નહીં કરી લેતા, તો તમને શું લેવા લાવ્યા છીએ અમે?
અમને લાયા એટલે બધું અમારે જ કરવાનું હોય, થોડું ઘણું તમારે ના કરાય?
હવે તું કઈ બી વસ્તુ બનાવું તો તારા રસોડા ઉપર જ મૂકી રાખવાનું, અને જેટલું સિરિયલમાં ધ્યાન આપો છો એટલું ઘરમાં આપો ને તો સારી વાત છે.
તમે જેટલું ધ્યાન બીજે આપો છો ને એટલું ધ્યાન કમાવામાં આપ્યું હોત ને તો આજે આપણે કરોડપતિ હોત.
ભલે ને શાક બગડી ગયું, ચૂપચાપ પાણી પીને બેહી ગયો હોત ને તો સારું હતું મારા માટે.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ના, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો. પણ
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ, શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપની વાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપે છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવો વિચાર કરો છો? તમારી નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો.